Chhotaudepur જિલ્લા આરોગ્ય શાખા અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા જીએમડીસી કડીપાણીના સહયોગથી ટીબી રોગના દર્દીઓ માટે પોષક આહાર કીટ વિતરણ કરવામાં આવી. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી રોગના દર્દીઓ માટે જીએમડીસી કડીપાણીના સહયોગથી 125થી વધુ પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં જીએમડીસી કડીપાણીના અધિકારીઓ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા તથા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બીએમ ચૌહાણ સહિત આરોગ્ય જિલ્લા ટીબી એચઆઈવી કોઓપરેટિવ કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા તેમજ અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા જીએમડીસી કડીપાણીના સહયોગથી ટીબી રોગની સારવાર લઈ રહેલા 120થી વધારે દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જીએમડીસી કડીપાણીના ડીજીએમ સહિત જીએમડીસીના કર્મચારી અધિકારીઓ સાથે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ક્ષય અધિકારી તેમજ અહીં આરોગ્યના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ટીબી રોગના સારવાર લઈ રહેલા દર્દીઓ ઉપસ્થિત રહી પૌષ્ટિક વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.
ગુલામ મકરાણી, Divyang News, Kavant, Chhotaudepur.